જય માતાજી મિત્રો. તો પાછા આપણે આજે હું આજે કારખાને આવ્યો. ખાઈને તો આપણે અત્યારે બંધ છે ખાણ, એટલે અહીંયા કંઈ જતા નહીં. તો જો મશીન ખાલી કરે છે. આ રાજસ્થાનની માટી છે, જાલોરાનું નામ છે. અમુક જાલોર કીએ, અમુક સ્લરી કીએ, આ માટીના કેટલાય નામ છે. તો જો આ મશીન ખાલી કરે. આ નવો ઓપરેટર છે ખાલી કરવામાં. જે આપણે પહેલો હતો એ અત્યારે ઘરે ગયો છે, કાંઈ એને ઘરે કાંઈક કામ હતું એટલે. તો આ જો કેવી રીતના ખાલી કરે છે અને કેટલી સ્પીડથી ખાલી કરે છે. આ ગાડી 10થી 15 મિનિટમાં ખાલી કરી દે છે ઘડીક વારમાં. આ મેં કાંઈ વિડીયોની સ્પીડ વીડ કાંઈ નથી કર્યું, એમનામ જ ચાલુ છે. જો ફટાફટ ખાલી કરે છે એટલે આ જલ્દી ખાલી થઈ જાય. આજે હજી અહીંથી જવાનું છે બીજી જગ્યાએ 5 ગાડી ખાલી કરવા, એટલે અહીંયા જઈ જવાનું એટલે ફટાફટ મેં કીધું ખાલી કર. અને ભાઈને હજી ખાવાનું બાકી છે, 3 વાગ્યા છે. પાર્સલ લાવ્યો હું, મેં કીધું આ ખાલી કરીને ખાઈ લે, પછી આપણે નીકળી. જો કેટલી જલ્દી ખાલી કરે છે. હજી આજ બીજી 5 ગાડી ખાલી કરવા જવાનું છે ને આજે તો જોયું હોય ટાઈમ તો મળે એવો નથી, લાઈવ કરવા જવાનું હતું આજે. જોયું હોય ટાઈમ મળે તો જઈશું. જો હે ફટાફટ ખાલી થાય છે.